નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લામાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સ્વયં અને સમાજની માટે યોગની થીમ સાથે ઉજવણી કરવામાં આવી. નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાની રાહબરીમાં રાજ્યમાં પ્રખ્યાત રાજપીપળાની Shri Chhotubhai Purani Degree College of Physical Education ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, નાંદોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં સવારના સુપ્રભાતે ઉત્સાહ ઉમંગ સાથે યુવા, વડીલ, શાળા કોલેજના બાળકો અને કર્મયોગીઓ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી.
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજે નર્મદા જિલ્લામાં આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાજપીપળા ખાતે કરવામાં આવ્યો, જેમાં અસંખ્ય લોકો આ યોગ અભ્યાસ માટે જોડાયા અને સાથે વડાપ્રધાનશ્રીનું પણ માર્ગદર્શન પ્રાપ્ત થયું. જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે અને શરીરની માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ યોગ ખૂબ જ જરૂરી છે. ત્યારે છેલ્લા 10 વર્ષથી દેશ નહીં પરંતુ વિદેશના લોકોને પણ યોગનું ઘેલું લગાડવાનું કામ, યોગ પ્રત્યે જાગૃત કરવાનું કામ આદરણીય વડાપ્રધાને કર્યું છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ અભિગમને લઈને આજે દેશ નહીં પરંતુ દુનિયાના લોકો પણ યોગાભ્યાસ માટે, પોતાના જીવનને સુખાકારી માટે યોગ અભ્યાસ તરફ વળ્યા છે. આજે ખૂબ જ આનંદની વાત એવી છે કે જમ્મુ કાશ્મીરના લોકો પણ 40થી 50 હજાર લોકો પણ આજે યોગ અભ્યાસમાં જોડાયા અને આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે આ દેશના સર્વે લોકો, સર્વે પ્રજાજનોને પણ સુખાકારી રહે અને સમૃદ્ધ બને એમનું જીવન, એ માટેની યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આજે યોગ દિવસમાં બધા જ લોકો જોડાયા, જેમાં જિલ્લા વહીવટી તંત્ર, શહેરના અગ્રગણ્ય નાગરિકો, પ્રતિષ્ઠિત વડીલો, સમાજસેવી સંસ્થાઓ, તાલુકા અને મંડળ સુધી પણ આ યોગ અભ્યાસનો કાર્યક્રમ આજે યોગ દિવસ નિમિત્તે કરવામાં આવ્યો. ત્યારે સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને સૌનું જીવન સુખમય બને, આનંદમય બને, આરોગ્યપ્રદ બની રહે એવી શુભકામના પણ પાઠવું છું.